ગેરકાયદે ચાલતા રેતી ખનનનું લાઈવ પ્રસારણ કરી પરત જતા રિપોર્ટર કેમેરામેન પર 20થી 25 લોકોના ટોળાએ ઘેરા બાદ માર માર્યો હતો. વડોદરા શહેર નજીક આવેલા કોટના ગામ પાસેની પસાર થતી મહીસાગર નદીના પટમાં ગેરકાયદે લીઝ ધારકો દ્વારા બેફામ રેતી ખનન દિવસ અને રાત્રે કરવામાં આવી રહ્યો છે, પરંતુ પોલીસ અને ખાણ ખનીજ વિભાગ જાણે કુંભકર્ણની નીંદ્રમાં ઊંઘી રહ્યું હોય તેમ લીઝ ધારકો સામે કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી. ક્યારે બુધવારના રોજ ઇલેક્ટ્રોનિક મીડિયાના રિપોર્ટર અને કેમેરામેન કોટના ખાતે ચાલતા ગેરકાયદે રેતી ખનનનું લાઈવ પ્રસારણ કરવા માટે ગયા હતા અને વિડીયો શૂટિંગ કરીને પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન લીઝ ધારકોનું 25થી 30 લોકોનું ટોળું લાકડીઓ, લોખંડની પાઇપ સહિત હથિયારો સાથે ધસી આવ્યું હતું અને રિપોર્ટર અને કેમેરામેનને ઘેરી લીધા બાદ તેમના પર હથિયારોથી હુમલો કર્યો હતો, જેમાં બંનેને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે ગોત્રી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. નંદેસરી પોલીસે ફરિયાદ નોંધાવી હુમલાખોરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે કેમેરામેન અને રિપોર્ટર પર થયેલા હુમલા બાદ ખાણ ખનીજ વિભાગ દ્વારા ગેરકાયદે રેતી ખનન કરવા ખનીજ માફિયાઓ સામે કડક કાર્યવાહી થાય છે કે નહીં તે તો જોવું રહ્યું.
મને અને મારા કેમેરામેનને લાકડી વડે માર્યા તથા મોબાઈલ તોડી નાખ્યા, બધું ડિલીટ કરાવડાવ્યું અને જો હવે ફરીથી તમે લાઈવ કરવા આવશો તો અમે અહીંયા તમને લોકોને જીવતા નહીં જવા દઈએ તેવી ધમકીઓ મારી અને કેસ કરવો હોય તો કરી દેજો. સાથે જ અમારી સાથે બળજબરીપૂર્વક વિડીયો બનાવડાયો છે, જેમાં એ લોકો દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે એવું બોલો કે અમે પૈસા માગવા આવ્યા હતા અને સરપંચ નીતિન ઠક્કરના કહેવાથી આ કરવામાં આવ્યું, એવું બળજબરીથી અમને બોલાવવામાં આવ્યું છે.
અમે વારંવાર અમારા જે સોર્સ છે એના માહિતી અમારા પાસે આવતા હતા, વિડીયો આવતા હતા 2-3 દિવસથી સલંગ. અને સરકાર જાહેરનામા પાડ્યા છે કે 10 જૂન પછી ત્યાં કોઈ પણ રેતી ખનન કરી શકાય નહીં, પ્રતિબંધ છે. પ્રતિબંધ હોવા છતાં પણ ત્યાં રેતી ખનન ચાલતું હતું. અને અમે ત્યારે જ્યારે આજે ગયા 8 વાગે ત્યાં આખું અમે વિડીયોમાં બધું બતાવે છે, આખું રેતી ખનન ચાલતું હતું.